સ્વાગત છે લીમડા ગામના બહુજન સમાજના લોકો માટે નિંદનીય દુઃખદ ઘટના વાઘોડિયા તાલુકાના લીમડા ગામે બહુજન સમાજના દીપક હસમુખભાઈ બણકરનો મૃત્યુ થતા અંતિમ ક્રિયાએ વાઘોડિયામાં આવેલ પારુલ સેવાશ્રમ હોસ્પિટલમાં સ્મશાન આવેલ હોવાથી ત્યાંના ટ્રસ્ટીઓ દ્વારા સિક્યુરિટી લગાવી અંતિમ ક્રિયા કરવા જતા તેમને રોકવામાં આવ્યા હતા જ્યારે અંતિમ ક્રિયામાં રહેલા લોકોએ રોકવાનું કારણ પૂછ્યું તો કેટલાક લોકોને તો તેમને એવું બતાવ્યું કે તમે વર્ષોથી આગળ અંતિમ ક્રિયા કરતા આવ્યા છે પણ આ જગ્યા પર હવે પછી તમે અંતિમ ક્રિયા નહીં કરી શકો તેવું પારુલ સેવાશ્રમ હોસ્પિટલના અધિકારીઓ દ્વારા જણાવવામાં આવેલ કારણ કે આ જગ્યા પારુલ યુનિવર્સિટીના અંડરમાં આવેલી છે પરંતુ જાત તપાસ કરતા માલુમ પડ્યું કે ઓન પેપર વિરોધાભાસી હોય તેવું દેખાઈ રહ્યું છે અને લીમડા ગામના બહુજન સમાજના લોકોમાં નિંદનીય દુઃખદ ઘટના છે એ સ્મશાનની અંદર અંતિમ ક્રિયા કરતા આવ્યા છે અને પાછલા ઘણા સમયથી પારુલ યુનિવર્સિટી દ્વારા સ્મશાન પર કબજો કરી લેવામાં આવ્યો છે નોટિસમાં જે જગ્યાએ સ્મશાન છે એ જગ્યા અને બગીચો દર્શાવવામાં આવે છે અને જાત તપાસ કરતા તે જગ્યાએ હોસ્પિટલનું મસ્ત મોટું પાર્કિંગ જોવા મળ્યું છે એટલે આ લોકોએ આ જમીન પર કબજો કરી અને બહુજન સમાજના સ્મશાન પર કબજો જમાવ્યો છે તેવું સ્પષ્ટપણે દેખાઈ આવ્યું છે આ લડાઈમાં તંત્ર પણ બહુજન સમાજની વિરુદ્ધમાં હોય સ્પષ્ટપણે દેખાઈ આવ્યું છે સરકારી કર્મચારીઓ પારુલ યુનિવર્સિટીના તંત્રીઓ તેની સાથે સાથે તલાટી સભ્યો પણ હાજર હોય આ જગ્યામાં સામેલ હોય આ સ્પષ્ટપણે સામે દેખાઈ રહ્યું છે અને તેઓ દ્વારા ચાણોદ અંતિમ ક્રિયા કરવા માટે પારુલ સેવાશ્રમ હોસ્પિટલના અધિકારીઓ અને ટ્રસ્ટીઓ દ્વારા ખર્ચો આપવાની વાત કરવામાં આવી હતી અને જે તે જગ્યા પર જે અંતિમ ક્રિયા કરવી હતી તે જગ્યા પર અંતિમ ક્રિયા કરવા માટે ગામના લોકોના સમર્થનમાં અને સાથ સહકારમાં સંકલ્પનગરી વડોદરા ભીમ આર્મી દ્વારા લડત આપવામાં આવી જેમાં પારુલ સેવાશ્રમ હોસ્પિટલના અને પ્રશાસન સાથે ચર્ચા કરી અંતે પારુલ સેવાશ્રમ હોસ્પિટલ અને ટીડીયુ અને મામલતદાર મેજિસ્ટ્રેટ અંતે ઝૂકવું પડે અને ભીમ આર્મીના આગેવાનીમાં અંતિમ ક્રિયા ત્યાં કરવા દેવામાં આવી હતી અને આવનારા સમયની અંદર ભીમ આર્મી આ બધી સમસ્યાઓના નિવારણ કરવામાં અને જે જગ્યાને સ્મશાન છે તે આવનાર સમયમાં ચાલુ રહેશે તેવી માંગ મૂકી છે અને આ સ્મશાનની જગ્યા માટે લડત લડવામાં આવશે અને બહુજન સમાજના લોકો માટે જમીન ઉપયોગ થાય તેની લડત આવનાર સમયમાં લડવામાં આવશે તેવી માંગણી ભીમ આર્મીના ગુજરાત પ્રદેશ અને સંકલ્પ વડોદરાના કાર્યકર્તા દ્વારા કરવામાં આવી હતી રિપોર્ટર નઝીર શેખ સાથે આરિફ સૈયદ જય ભીમ જય સંવિધાન જય મૂલ નિવાસી આજ રોજ દીપકભાઈ પરમારે જે મૃત્યુ થયું દીપકભાઈ વણકરનું જે મૃત્યુ થયું હતું તેના પાછળથી આજે પારુલ હોસ્પિટલની બહાર સવારથી મૂકવામાં આવ્યો હતો જે જગ્યાએ વણકર સમાજનો અનુસૂચિત જાતિ સમાજનું જે શમશાન છે એ શમશાન પર આ હોસ્પિટલે કબજો કર્યો છે અને એવું જોખમ ચોખ્ખોલામપોલ કરીને એ ડેડબોડી રોકવામાં આવી હતી કે ભાઈ અહીંયા તમારે બાળવું નહીં અને બીજી કોઈ સમસાનની પણ વ્યવસ્થા કરવામાં નથી આવી એના માટે થઈને આજે અહીં ગાડી ખૂબ મોટું ઘર્ષણ થયું છે સરકાર સાથે અને પારૂલ હોસ્પિટલ સાથે અને આજે અમે અહીં ગાડી પારથી દેવેલા તમે જોઈ શકો છો આ પારુલ કેમ્પસની અંદર શમશાન છે પણ સમસ્ત ગુજરાતના અને ભારતના અનુસૂચિત જાતિ સમાજને કહેવા માગીએ છીએ કે તમે જુઓ તમારે શાસક તમે ના હોય તો આવી હાલત થાય તમારી જમીન તમારું ઘર કોઈ પણ ખેંચી શકે છે તમારા પર હરી જાતા દમન થઈ શકે છે એવી ઘટના આજે કંઈ પુરવાર થઈ રહી છે એટલે બધાને કહીએ છીએ જાગૃત થાવ અને આવનારા સમયમાં જેટલી પણ જગ્યાએ આપણા કોઈ જગ્યાએ હોલ બનાવવા બાકી કે જે આપણા સમસારમાં એની એક મોટી લડત લડાય અને ક્યાંય પણ કોઈ ભાઈની સાથે અત્યાચાર ના થાય એવી આપણે બધા એક સાથે મળીને એની લડત લડીએ જય ભીમ પારોલ યુનિવર્સિટીના આશ્રમના હોસ્પિટલના અને ટીડીઓ અને મેજિસ્ટ્રી જે અહીંયા હાલ આવ્યા હતા એમના સાથે હું શું ચર્ચા વિશેષ ગામના સાથે કરવામાં આવી છે એમને એવું કીધું છે કે ભાઈ અત્યારે તમે ગાડી શમશાન જે તમારું છે અંદર પારોલ કેમ્પસમાં ત્યાં તમે અત્યારે વિધિ કરો હું અમે તમારા ગામમાંથી મિટિંગ કરીશું ગામના તમામ લોકોની માગણી છે કે અમારું સમશાનને પાયો સોંપવામાં આવે અને આ જગ્યા સમશાણની જગ્યા પર આટલા બધા બિલ્ડિંગો કેવી રીતે બનવામાં આવે એક તપાસો વિષય છે અમે સરકાર પાસે આઈટીઆઈ દ્વારા મારફતે માગણી કરીશું કે આ જગ્યા સરકારે આ લોકોને કેમ સોંપી છે સુકરા સોંપી છે એની અમે માગણી કરવાના છે આપનો પરિચય મારું નામ રાજેશ સાઠોડ સંકલ્પ કરવા ભી મારી ગુજરાત પ્રદેશ કાર્યકારી અધ્યક્ષ સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો